આ તરફ સુરતમાં વધુ ચાર બોગસ તબીબ ઝડપાયા છે. પાંડેસરામાં મેડિકલની ડિગ્રી વગર તેઓ પ્રેક્ટિસ કરતા હતા. પાંડેસરાના અલગ અલગ ચાર સ્થળેથી પોલીસે દરોડા પાડી અને દવા, સિરપ સહિત 12,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો સુરતમાં વધુ ચાર બોગસ તબીબો ઝડપાયા છે. અલગ અલગ ચાર સ્થળે પોલીસે દરોડાની કાર્યવાહી કરી, જેમાં પાંડેસરામાં મેડિકલની ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા ચાર બોગસ તબીબ ઝડપાયા.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ ડૉક્ટરો વિરુદ્ધ જે કાર્યવાહી ચાલુ છે, એના ભાગરૂપે ચાર ડૉક્ટરો વિરુદ્ધ, જો બોગસ ડૉક્ટર છે, જો વગર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા, એના વિરુદ્ધમાં ફરીથી આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવે છે. એ ચાર ડૉક્ટર છે: અજય વિજયભાઈ વિશ્વાસ, ઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક નાગસેનગરમાં ચલાવે છે. પરિમલ સુધીરભાઈ સરકાર, ઓ મા ક્લિનિક કરીને નાગસેનગરમાં ચલાવે છે. પાર્થ કાલીપદ દેવનાથ, ઓ પ્રિન્સ ક્લિનિક કરીને બુડિયા પાંડેસરામાં ચલાવે છે. સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ, ઓ એસ કે દેવનાથ ક્લિનિક, ઓ મિલન પોઈન્ટ પાંડેસરા પર ચલાવે છે. ચારો ડૉક્ટરો પાસે 12,994 રૂપિયા જેટલી દવાઓ પણ મળી છે. આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એક એફઆઈઆર પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે.